કયા જાનવરની જીભ બ્લુ હોય છે? એ ભાલુ, બી વાંદરો, સી જીરાફ, ડી હાથી. જવાબ છે જીરાફ. બલ્બમાં કઈ ગેસ હોય છે? A argon, B hydrogen, C nitrogen, D helium. જવાબ છે આર્ગન. ભારતનું સૌથી ગંદકીવાળું રેલવે સ્ટેશન કયું છે? A Varanasi, B Gorakhpur, C Mumbai, D Kanpur Central. જવાબ છે કાનપુર સેન્ટ્રલ. ચોખાનું સર્વાધિક ઉત્પાદન કયા દેશમાં થાય છે? એ ભારત, બી ચીન, સી ભૂટાન, ડી પાકિસ્તાન. જવાબ છે ચીન. સોનાની હોટેલ કયા દેશમાં છે? A Sri Lanka, B Japan, C Bharat, D Vietnam. જવાબ છે વિયેતનામ. લીમડાના સેવનથી કઈ બીમારી દૂર થાય છે? A sugar, B cancer, C તાવ, ડી શરદી. જવાબ છે સુગર. કયા દેશના લોકો સૌથી વધારે ભણે છે? A Canada, B Bharat, C America, D ચીન. જવાબ છે કેનેડા. મધમાખીની કેટલી આંખો હોય છે? એ 2, બી 4, સી 5, ડી 8.
જવાબ છે 5. ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે યુનિવર્સિટી છે? A Uttar Pradesh, B Assam, C Bihar, D Gujarat. જવાબ છે બિહાર. કયા દેશમાં સમોસા ખાવા પર પ્રતિબંધ છે? A Japan, B America, C Somalia, D Croatia. જવાબ છે સોમાલિયા.